શ્રી અયોધ્યા કાંડ sarg 60. આગલા વિડીયોમાં આપણે જોયું કે દશરથજી શોકમાં ગરકાવ થઈ ગયા હતા. આજે માતા કૌશલ્યાનો શોક કેવો હતો એ આ વિડીયોમાં આજે જોઈશું. માતા કૌશલ્યા પણ મહાશોકમાં ગરકાવ થઈ ગયા અને શરીરમાં જાણે કે ભૂતનો પ્રવેશ થયો હોય તેમ થર થર ધ્રુજવા લાગ્યા. તેમણે સુમંતને કહ્યું કે હે સૂત, તું જલ્દીથી રથ લઈ આવ અને મહારાજ સહિત મારો રામ જ્યાં હોય ત્યાં અમને લઈ જા. કૌશલ્યાની વાત સાંભળીને સુમંત હાથ જોડીને કહેવા લાગ્યો કે હે મહારાણી, તમે સ્વસ્થ થાઓ. તમે દુઃખ અને મોહના કારણે ઊભા થયેલા શોકને દૂર કરો. તમે તો જાણો છો કે શ્રીરામે વનમાં જવાનો દ્રઢ નિર્ણય કર્યો છે. હવે આપણે મનાવતા થાકી જઈશું ને તો પણ તે માનવાના નથી અને 14 વર્ષ પૂરા થયા વિના પાછા પણ આવવાના નથી. તમે ખુદ એને વનમાં જવાની રજા આપી છે. શ્રી રામ હસતા મુખે વનમાં ગયા છે. તેમને જરા પણ શોક નથી. સીતા પતિવ્રતા સ્ત્રી હોવાથી ગાઢ વનમાં પણ પોતાના પતિ સાથે નિર્ભય બનીને રહે છે અને લક્ષ્મણ સદાય ધનુષ ધારણ કરીને તેમની રક્ષા કરવા માટે તત્પર રહે છે. વનના દુઃખોની કોઈ છાયા સીતાના ચહેરા પર મેં જોઈ નથી. તેઓ દુઃખોને સહન કરવાની શક્તિ ધરાવે છે. તમે સીતાની જરા પણ ચિંતા કરશો નહીં. એ વનમાં પણ અયોધ્યા જ છે તેમ સમજીને આનંદથી શ્રીરામ સાથે જ મોજ કરે છે.